તો જય માતાજી મિત્રો, આપણે જઈએ છીએ આજ મેલડીમાંનો તાવો કરવા અને આવી ગયું છે ગામ નાના લીલિયા. નાના લીલિયામાં કરતાં તો બંગાળની ખાડી આવી અહીંયા. તો આ નાના લીલિયાથી નીકળ્યા ને ગામ આવ્યું કુંજાપાદર. કુંજાપાદર ગામેથી આપણે નીકળી ગયા છીએ. તો પછી ગામ આવશે કુંજાપાદરથી લીલિયા. તો આપણે આવી ગયા છીએ લીલિયામાં. જુઓ મિત્રો, લીલિયા, લીલિયાની નાવલી. તો આ લાઠી રોડે આપણે પહોંચી ગયા છીએ. લાઠી રોડથી નીકળતા આપણે આવશે અંટાળિયા, અંટાળિયા મહાદેવ. તો આવી ગયા છે મિત્રો આપણે અંટાળિયામાં. અંટાળિયા રોડું ગામ આવી ગયું છે. અંટાળિયાથી નીકળતા આવશે અંટાળિયા મહાદેવ. જય મહાદેવ. તો મહાદેવથી નીકળતા આપણે ગામ આવશે હવે અકાળા. તો મિત્રો, આપણે અંટાળિયા મહાદેવથી નીકળતા તરફ આવ્યું છે અકાળા. સુંદર મજાનું ગામડું અકાળા આવી ગયું છે. અકાળા ચોખ્ખાઈવાળું ગામ છે મિત્રો. ભેંસું આવી ગઈ છે હામી. આપણે ધ્યાન રાખવું જો ગાડી, નકર આપણી ભટકાઈ જાય. જેવું અકાળા વટશું ત્યાં આવશે આપણે હેતની હવેલી. હેતની હવેલી આવી ત્યાં તો મને મન ગયું હો અંદર જવાનું, અંદર જઈને હું ફરી આવું એવું મિત્રો મન થઈ ગયું. પણ હાલો, આપણે તો અહીંયા ટાઈમ નથી. ત્યાં આપણે હેતની હવેલી પાસે આ તળાવ આવી ગયો, મફતનો હિંચકો મળી ગયો હો.
कैसे कैसे लोग
આવી ગયું છે લાઠી. લાઠી આવતા જ જોયું ત્યાં તો બે હાવજ આમથી ધોળ્યા જ આવે અને મારા ગટા હર્યા હો. લાઠી વટતા મિત્રો આપણે આવી ગયું છે મેલડી માતાનું મંદિર. મંદિર જોવા આપણે કાગળિયાના કાંઠે મંદિર છે મેલડી માતાનું. તો ત્યાં આપણે આવ્યા છીએ તાવો કરવા. તો આપણે આ લોટ બાંધવાનો ચાલુ થઈ ગયો છે અને તાવો આપણે કરી નાખવી, એટલે પછી આપણે આનાથી નીકળવું છે. તો જો મિત્રો, તાવો ચાલુ કરી દીધો છે, આપણે લોટ મહળવાનું ચાલુ કરી દીધું છે. તો લોટ જેવો મહળવી છે ત્યાં હાલો હું તમને બધાને માતાજીના દર્શન કરાવું, મંદિર મંદિર બતાવું કે આ મંદિર છે મેલડી માતાજીનું. આ મેલડીમાં છે. તો જો મિત્ર, અહીંયા મેલડીમાંના દર્શન થાય તો કોમેન્ટ કરી દેજો, જય મેલડીમાં લખી નાખજો કોમેન્ટમાં. અને અહીંયા જેવી માનતાઓ રાખે, શ્રદ્ધાઓ રાખે, તાવા કરવા આવે, બધાની મનોકામના પૂરી થાય છે. જેવી શ્રદ્ધા, જેવી વિશ્વાસ, એવા કામ થાય છે. તો અહીંયા આવો અને માતાજી દીકરા પણ આપે છે. જુઓ ફોટા બધાય. તો ચાલો, આપણો વિડીયો અહીંથી પૂરો થાય છે. જય માતાજી બધાને. વિડીયો શેર કરી દેજો અને લાઈક કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધાને જય માતાજી.